રાજ્યમાં વધુ અગિયાર તાલુકાને વિકાસશીલ તાલુકા જાહેર કરાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ નિર્ણય જાહેર કર્યો છે. કદવાલ, ઉકાઈ, ગોવિંદગુરુ, લીંબડીને વિકાસશીલ જાહેર કરવામાં આવ્યા. સુખસર, ચિકદા, રાહ, ધરણી ધરની વિકાસશીલ તાલુકા તરીકે જાહેરાત કરી. તેની સાથે સાથે ઓગળ, હડાદ, ગોદર, નાના પોંઢાને પણ વિકાસશીલ તાલુકા જાહેર કરવામાં આવ્યા છે. વિકાસશીલ તાલુકાઓને વધારાની ત્રણ કરોડની વાર્ષિક ગ્રાન્ટ અપાશે. વિકાસના કામો માટે વાર્ષિક રૂપિયા બે કરોડ ફાળવવામાં આવશે. આપણો તાલુકો વાયબ્રન્ટ તાલુકા અન્વયે વાર્ષિક એક કરોડની ગ્રાન્ટ મળશે. આ અંગે વધુ જાણકારી મેળવીએ સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, જે વિકાસશીલ તાલુકા તરીકે વધુ કેટલાક તાલુકાને જાહેર કરવામાં આવ્યા છે, શું પ્રાવધાન તેમાં મૂકવામાં આવ્યા છે?
ખાસ જે નવરચિત સત્તર જેટલા તાલુકાઓની થોડા સમય પહેલા રચના કરવામાં આવી હતી, તે પૈકીના જ આ અગિયાર તાલુકાઓ છે કે જેને વિકાસશીલ તાલુકા રાજ્ય સરકારે જાહેર કર્યા છે. ખાસ વિકાસશીલ તાલુકો જાહેર કરવાનો તે તાલુકાને ફાયદો એ થતો હોય છે કે જેને ડેવલપમેન્ટ માટેની વધારાની ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે. જે અગિયાર તાલુકાને વિકાસશીલ તાલુકા જાહેર કરવામાં આવ્યા છે તેમને ત્રણ કરોડ રૂપિયાની વાર્ષિક ગ્રાન્ટ જે છે તે વધારાની આપવામાં આવશે. વિકાસ કામો માટે વાર્ષિક બે કરોડની અને આપણો તાલુકો વાયબ્રન્ટ તાલુકો, જેને એટીવીટી તરીકે ઓળખવામાં આવે છે, તે અંતર્ગત એક કરોડ રૂપિયાની, એમ કુલ ત્રણ કરોડ રૂપિયાની વાર્ષિક ગ્રાન્ટ આ વિકાસશીલ તાલુકાને આપવામાં આવશે. જે વિકાસશીલ તાલુકો જાહેર કરાયા છે તેમાં કદવાલ, ઉકાઈ, ગોવિંદ ગુરુ લીમડી તાલુકો, સુખસર તાલુકો, ચિતકા, રા, ધરણીધર, ઓગડ, હડાદ, ગોધર, નાના પોઢા ને વિકાસશીલ તાલુકા જાહેર કરવામાં આવ્યા છે, જેને વિકાસ કરવા માટે તેમના તાલુકાની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટેની વધારાની ગ્રાન્ટ જે છે તે રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવશે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.